ભરૂચના મિલેનિયમ માર્કેટની સામે રહેતા 62 વર્ષીય ભીખાભાઈ ગોહિલ રાત્રિના 12 કલાકની આસપાસ ઘર બહાર લઘુશંકા કરી રહ્યા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા શખ્સે ધારદાર વસ્તુથી ગળા પર ઘા કરતા લોહીલુહાણ હાલતમાં તેઓને 108 દ્વારા પરિવારજનો સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ભરૂચ એ ડિવિઝન પોલીસે બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અજાણ્યા હુમલાખોરને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
મારા પિતાજી ભીખાભાઈ મુરજીભાઈ એ રાત્રે 12:30ના સમયે કુદરતી હજાતે નીકળ્યા હતા. ત્યાં આગળ કોઈ અજાણી વ્યક્તિએ આવીને ગળાના ભાગે અને ખભાના ભાગ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરેલો છે અને એમને ગંભીર ઈજા થતાં અમે સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલા અને સિવિલ હોસ્પિટલમાંથી પછી અહીંયા આ ગૌરાંગ જોશી સાહેબની હોસ્પિટલમાં લાવેલા છે. તો અમારી આ નમ્ર વિનંતી છે કે ફરીવાર આવું કોઈની સાથે થાય નહીં, એટલે આની ઊંડામાં ઊંડી તપાસ થાય.